Monday mark bubble wrap. Rajeev મણિયારના પ્રણામ. તાજેતરમાં જ એક બહુ જાણીતી શોપિંગ વેબસાઇટ ઉપરથી એક કાચની વસ્તુનો ઓર્ડર આપ્યો. સમયસર ડિલિવરી તો થઈ ગઈ, પણ જે વ્યક્તિ આપવા આવ્યો હતો ને એણે મને કીધું કે સાહેબ, આને અનપેક કરી દો અને જોઈ લો કે કાચની વસ્તુ બરાબર છે કે નહીં, કારણ કે ખબર પડે કે જો આની અંદર કંઈ તકલીફ હોય તો એને પાછી લઈ જવી પડે, એટલે કાચની વસ્તુ છે સહી સલામત છે કે નહીં એ જોઈ લો. તો એ આખી જે કાચની વસ્તુ હતી ને આવા એક બબલ રેપની અંદર રેપ કરીને મોકલવામાં આવી હતી અને બહુ સારી રીતે રેપ કર્યું હતું, એટલે આખું જે પ્રોડક્ટ હતું એ બહુ સહી સલામત મારી પાસે પહોંચી ગયો. અને આને જોઈને મને બી થોડું કુતૂહલ થયું કે આને જોઈએ તો ખરા કે આટલું સારું જે આ પેકિંગ બન્યું છે તો આની પાછળની શોધ કેવી રીતે થઈ અને કોણે કરી. અને મને જાણવા મળ્યું કે આ વસ્તુ એકચ્યુઅલી છે ને 1957ની અંદર બે એન્જિનિયર હતા, એક હદનું નામ હતું આલ્ફ્રેડ અને બીજાનું હતું નામ માર્ક. આ બંને જણ બે એન્જિનિયર હતા, એ બે જણ કામ કરતા હતા અને એ લોકોને એકચ્યુઅલી જે બનાવવાનું હતું એ બે પ્લાસ્ટિકને જોડીને એ લોકોએ હીટ સીલિંગ મશીનમાંથી એને પસાર કરીને વોલપેપર બનાવવાનું હતું. અને આ વોલપેપર જે બનાવવાનું હતું એ વોલપેપર એવું હતું કે જે લોકોને ગમે, પણ બન્યું એવું કે આ વોલપેપર બન્યું ને તો આ બંનેની વચ્ચે આવી હવાના આ જે કહેવાય ને આ રહી ગયા. આ રહી ગયા એટલે પ્રોડક્ટ તો વેચાઈ નહીં અને થોડી તકલીફ પડી ગઈ. પણ 4 એક વર્ષ પછી આઈબીએમ જેવી મોટી કંપનીને કોમ્પ્યુટરો જ્યારે ટ્રાન્સપોર્ટ કરવાના હતા ત્યારે એ સહી સલામત પહોંચે ને ત્યારે એના માટે આને ઓર્ડર કર્યો અને આ વસ્તુ આગળ ચાલી ગઈ. એટલે બનાવવા જતા હતા કંઈક અને બની ગયું કંઈક. એમાં આ જે Bubble Wrap જ્યારે બન્યું તો ત્યારે પણ એ એટલું ફેમસ નહોતું, કારણ કે બહુ લોકોને ખબર ના પડે આને લઈને. પણ આવી જ ઘટના એવી ઘટી ગઈ કે જ્યારે એક ન્યૂઝ રીડર હતો જેનું નામ હતું જીમ. એ જીમને એક મોટો પ્રોડક્ટ ઓર્ડર કર્યો હતો અને રેડિયો સ્ટેશન પર જ્યારે એ પ્રોડક્ટ આવી ત્યારે એને ખોલી અને ખોલી જોઈ અને નવરા બેઠા બેઠા એના પટ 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 જે અવાજ આવે એ પટ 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 અવાજ આવ્યા, એ અવાજ લાઈવ ટેલિકાસ્ટ થઈ ગયા. લાઈવ ટેલિકાસ્ટ થયા એટલે લોકોએ સાંભળ્યા અને લોકોને એની બહુ મજા આવી, લોકોને સાંભળવાનું બહુ ગમ્યું. અને જેવું એ લોકોને ગમ્યું એટલે લોકો તાળીઓ પાડવા માંડ્યા અને પાછા આ રેડિયો સ્ટેશન વાળાને કહેવા માંડ્યા કે આનો જે આ અવાજ આવે છે ને એ અવાજ બહુ ખરેખર સુંદર છે. અને ત્યારથી જે રેડિયો સ્ટેશન વાળાએ નક્કી કર્યું કે દર જાન્યુઆરી મહિનાના છેલ્લા સોમવારે છેલ્લા સોમવારે એને આ Bubble Wrap day તરીકે જાહેર કરવો. તો મિત્રો, કઈ વસ્તુ કરવા જઈએ ને કઈ વસ્તુ થાય એવું ઘણી બધી વખત બને. આજે આ બબલ રેપના તમે જોશો તો રીયુઝેબલ પ્લાસ્ટિકના બી એવા રબરના રમકડા આવતા હોય છે, જેનાથી લોકો એને રમતા હોય છે અને પોતાનો સ્ટ્રેસ બસ્ટર તરીકે એને યુઝ કરતા હોય છે. તો તમે પણ આ બબલ રેપની આજના Monday માર્કમાં કહાની જાણો. સ્ટ્રેસ બસ્ટ યુઝ કરવા માટે આવા કોઈ પેકિંગનો ઉપયોગ કરો એન્ડ મેક your mark.